સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરત જિલ્લાના બારડોલીમાં શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલ ખાતે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો 123મો મન કી બાત રાજ્ય કક્ષાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય સરકારના મંત્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, સંદીપભાઈ દેસાઈ, ગણપતભાઈ વસાવા, મોહનભાઈ ઢોડિયા, સુરત જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, મહામંત્રી જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ, પ્રદેશ ક્ષેત્રીય સંયોજક મન કી બાત કાર્યક્રમના જગદીશભાઈ પારેખ, જિલ્લા સંયોજક તુષારભાઈ પટેલ, સહસંયોજક રાકેશભાઈ ગાંધી તથા તમામ નગર તાલુકા મંડળના પ્રમુખ અને મહામંત્રી, પદાધિકારીઓ, હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મન કી બાત કાર્યક્રમ નિહાળ્યો હતો.
મોદી સાહેબનો મન કી બાતનો 123મો એપિસોડ આજે સુરત જિલ્લામાં રાજ્ય કક્ષાનો બારડોલી વિધાનસભામાં ટાઉન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ છેલ્લા કેટલાક વર્ષોથી સમગ્ર દેશની નાનામાં નાની માહિતી, સેવા કાર્યો સાથે જોડાયેલા વ્યક્તિ વિશેષોની અને સંગઠનો દ્વારા કરવામાં આવેલા દેશને લગતા ઉપયોગી કામોની ખૂબ સરસ માહિતી આ કાર્યક્રમો દ્વારા દેશની પ્રજાને આપવામાં આવી રહી છે. હું તો અનુરોધ કરું છું કે દરેક કુટુંબે આ મન કી બાતનો કાર્યક્રમ પોતાના ઘરે કુટુંબની સાથે બેસીને અવશ્ય જોવો જોઈએ. એવી સરસ મજાની માહિતી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ આજે દેશને આપી રહ્યા છે. ત્યારે બારડોલી ખાતે આજે ખૂબ મોટી સંખ્યામાં આજે કાર્યકરો અહીં ઉપસ્થિત રહ્યા હતા. માનનીય સાંસદ શ્રી પ્રભુભાઈ વસાવાજી, પૂર્વ કેબિનેટ મંત્રી ગણપતસિંહ વસાવા, ઈશ્વરભાઈ પરમાર, સંદીપભાઈ દેસાઈ, મોહનભાઈ દોડિયા, શ્રી કુંવરજીભાઈ હળપતિ અને ભારતીય જનતા પાર્ટીના મોટાભાગના આગેવાનો આજે અહીં ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ મન કી બાતના કાર્યક્રમમાં બારડોલી મુકામે ટાઉન હોલ, સરદાર પટેલ ટાઉન હોલમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો સહિત આગેવાનો હાજર રહ્યા, મન કી બાતનો કાર્યક્રમ નિહાળ્યો હતો. ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે, એક પેડ મા કે નામના વૃક્ષનું મહત્ત્વ, પર્યાવરણ જાળવવા માટે એમણે પ્રજાજનોને સંદેશો પાઠવ્યો છે. સાથે સાથે સિંદૂર વનનો જે કાર્યક્રમ હતો, એ સિંદૂર વન વધુમાં વધુ દેશના જે લોકોએ પ્રાણ આપ્યા છે, આહુતિ આપી છે, એમને યાદગીરી માટે એમણે સિંદૂર વનને પણ પ્રોત્સાહન કર્યું છે અને સિંદુરવનના વૃક્ષોને વાવેતર બનાવ્યું છે. અને આજે તમામ રાજ્યોના તમામ મોટા મોટા ભાગના લોકોની સાથે એ જે કાર્યક્રમ કર્યો છે તેમાં ખાસ કરીને ચાહે તેલંગાણા હોય, જમ્મુ કાશ્મીર હોય, બિહાર હોય, ઉત્તર પ્રદેશ હોય, તમામ રાજ્યના લોકોને એમણે જે પ્રોત્સાહિત કર્યા છે એ હું ચોક્કસ કહી શકું કે આવનારા દિવસોમાં મન કી બાતનો એમના ઉપર અસર થશે.
Ramesh Khambhati, Divyang news, Bardoli, Surat.